આ તો રાત. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય સામનમાં, જય લીરબાઈમાં. બધાય ભાંડડાને રામ રામ ને સીતારામ. શરૂ કરીએ આપણો આજનો નવો બ્લોગ, કારણ કે હમણાં કારક કારક જ આપણે બ્લોગ આવે, કાયમી નહોતા આવતા. એનું કારણ છે કે હમણાં આપણે બહુ ધબધબાટી બોલે. અડદવાળામાં જો જીરું વાવી દીધું ને એમાં બે પાણી પણ ફરી ગયા આપણે, ઓરવણું ને પાછું બીજું પાણી, કોરવણ ને બીજવણ બે ભરે ગયા. ને એ આપણે આજે પાછું માંડવી વાળામાં નવું વાવેતર કરવાનું હે, કારણ કે માંડવી તો આપણે વીણી જ ને વવાય હે એટલે ખબર પડી હે કે માંડવી કેવીક નીકળે એ. પછી આજે વળી નવું કામ ચાલુ થઈ ગયું. એ તો આગલા કામમાંથી આપણે નેવરા નથી થયા થતા, પાછું વાવેતર કરી દીધું આપણે જીરાનું. તો એમાં તો બે પાણી નીકળે ગયા એટલે એવો વાંધો નથી ને. એવો આ પાછું માંડવી વાળામાં આપણે વાવ્યું ને ધોરિયા એવું બધું બાંધણું કરવું જોઈએ, કારણ કે બાંધણામાં તો થોડી થોડી આપણી ખપારેથી પારીઓ હલાડવાની હોય ને ધોરીઓ કરવાનો હોય, બાકી તો ટ્રેક્ટરથી બધું થઈ જાય. પછી પાણીનો તો આજ વારો આવે કે હું થાય વેલેરું વવાઈ જાય તો આવી નકર પછી કાલ પરમ દી વાત. બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ચેનલમાં નવા હોય તે. આપણે વાવણી ચાલુ થઈ ગઈ ઘઉંની. જો આ ઘઉં, ખાતર, અહીંથી આપણે ચાલુ કર્યા વાવવાના. એટલા વવાણા. ને કુંડીઓ આવે ને હેઠે.
જે અહીંયા વાવણું થઈ ગયું ને મસ્ત ધોરિયો પણ થઈ ગયો સુપર. જો આપણે ઘઉંનું વાવેતર થઈ ગયું ને પાણી ચાલુ કરી દીધું. હા, બે મોટરનું પાણી હાલે, બે બે મોટર ચાલુ કરી દીધી એટલે આ ભાગ એટલે પીએ જાય આ મોટર અહીંથી, ને બાકીનો ભાગ જો આ બાજુથી. જો આ મોટરનું પાણી અહીં આવે આપણે, ને બીજી મોટરનું પાણી વાં આવે. તો જ્યાં એટલું આપણી ઓરવણું ચાલુ કરી દીધું. આમાં પાણી જાય છે આ થારેથી. આમાં તો આપણી લાઈન નાખેલ છે એટલે જાય, બાકી હું ચડાવે ને લાઈન બાંધી દીધી ને જાય આ પાણી આપણે પાણી આમાં હાલે. અહીંથી જાય ક્યારામાં પાણી સીધું સીધું. હવે મિત્રો આપણે આ મોટર બંધ કરી દીધી, કારણ કે આ કોરના ક્યારા હતા ત્યાંથી આ ધોરીએથી ત્યાં ગયા. હવે ડાયરેક્ટ મૂકવાનું છે ક્યારામાં મોઢું લાઈનનું. તો હાલો હમણાં મૂકી દઈએ ને પછી પાછી ચાલુ ફરીથી કરીએ. જ્યાં બસ પાઇપની હવા હતી તો અવાજ આવતો હતો, બંધ કરીએ એટલે પછી પાછી ચાલુ કરી દઈએ મોઢું મૂકીને. ફાઇનલી મિત્રો, તો આપણે અહીંયા ચાલુ કરી દીધી મોટર, ડાયરેક્ટ ક્યારામાં લાઈનનું મોઢું મૂકી દીધું. હવે શું થાય અહીં, પાણી ધોવે નાખે કે ન ધોવાય? લગભગ તો વાંધો નહીં આવે. આપણે અહીંયા લાઈનના મોઢામાં બાસકું બાંધ્યું એટલે લગભગ નહીં વાંધો આવે, પાણી નહીં ધોવાય. જો અડધું આમ પાણી જાય ને અડધું અહીં જાય.
આ ક્યારો શેઠ વાહુથી આપણી હરિંગ હે ને આ તો હમણાં વા પૂગે જાય ધોરીએ ઓલી મોટર હાલે ત્યાં, ત્યાંથી પછી પાછું પાણી આમ સામું આવ્યું છે, એટલે વાંધો નહીં આવે. ને આ રેડી થગો ને એ આપણી જઈએ જ્યાં આ પાણી હાલે ને ને આ ક્યારો જોવા, કારણ કે આપણી હે એક ને મોટરું હે બે, બે મોટરું હાલે એટલે આપણી બે જગ્યાએ ધ્યાન દેવું પડે. ઓલો ક્યારો તો વાર લીધો ને એ વાણી જોઈને વારવાનો હે. ઓલો આને વાર દીધો તે એવી પૂગે કે આ તો અડધો અહીં જો પૂગી ગયો, હેઠ વાંથું પાણી આવે એટલે. તો મિત્રો, જો આવી માંડવી છે આપણે ખેતરમાં વાવી દીધું, જોઈ શકો છો આપ. ઓલું આ પારીઓ જો આપણી છે ને હાંજી પીવડાવ્યું હતું રાતના, એટલે એ અડધું પીએ ગયું ને અડધામાં આવ્યું બાકી છે. જે આ પાસેનો ક્યારો એટલો કોરો રેગો, આથી હવે પાછું નાકું ફેરવવું છે, કારણ કે હેઠે હોય તો આવર વયો ગયો તો તે ત્યાંથી નાકું વાર નાખ્યું ને અહીં જોવા કોઈ ન આવ્યું. જે આ કોરો હે, વાંઠો કોરો છે, એટલે આ લગણ હે એટલે આ પીહે નહીં. હવે નાકું પાછું ફેરવવું જોઈએ, કારણ કે પાછું ફેરવ્યું તો જ એમાં જાહે પાણી, ન કરતા પાણી નહીં જાય. થોડુંક સેટું હોય ને એટલું તો પીએ જાય, પછી અહીંથી સામું એટલું પાણી ન આવે. જો મિત્ર, માંડવી કેવી છે ખેતરમાં, આટલી માંડવી છે ને આપણે ઓરવણું વાર દીધું, જોઈ શકો છો આ માંડવી. આ તો રાતનો સીન છે આજે, દિવસનો હોય તો વધારે દેખાય. આ બધી માંડવી જ છે. તો મિત્રો, જ્યાં આપણે આમાં જીરું વાવ્યું, હજી જીરું દેખાતું નથી ને અડદ ઉગે પડ્યા ફૂલ, જોઈ શકો છો આ અડદ. જીરું હજી ત્રીજે પાણી દેખાય. બે પાણી વાર્યા આમાં, ઓરવણું ને બીજું બીજવાણ, ને હવે ત્રીજું પાણી વારવાનું છે એકાદા બે દીમાં, એક દીમાં. પણ આ અડદની વિધિ કરવી જોઈએ, કારણ કે અડદ બહુ ઉગે ગા, ખર્યા હતા ને એટલે અડદ ઉગ્યા તે જો આમાં આપણી દવા છાંટવી જોઈએ.
હવે કરશન ગામમાંથી લઈ આવે દવા તો ચાલુ કરી દઈએ. ઉગ્યા પહેલાં, નકર તો પછી જીરું ઉગે ગયા પછી છાંટીએ તો બરે જાય ને એટલા કંઈ નેદા ડૂકે નથી આપણે. બધાયમાં હે, આખાઈમાં આવા અડદ નીકળ્યા. હજી તો ઉગે એટલે આમાં દેખાય પણ નહીં જીરું, એટલે આપણે ઉગ્યા પહેલાં દવા છાંટી દઈએ ને તો ન વાંધો આવે. પછી આપણી દવા આવે ગઈ ને છાંટવાય માંડ્યા, કારણ કે પછી જીરું ઉગે જાય ને તો દવા ન છટાય, જીરું બરે જાય, ખડની હે એટલે. રાહ તો આમાં પાણી ને દવા ને બધી ધબધડાટી બોલે. સર્વેનાશ મારી દઈએ. લગભગ તો સર્વેનાશ જ હે, કારણ કે હું જોવા નથી ગઈ ઘેર કઈ દવા હે એ. હું ખેતરમાં જ છે એટલે.